આમોદ તાલુકાના રનાડા ગામ ખાતે શ્રી રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામની ભાગલા મંદિરેથી પ્રારંભ થયેલી આ શોભાયાત્રા રનાડા ગામના દરેક ફળિયાની દરેક ગલી સુધી પહોંચી હતી અને ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. હાથમાં કેસરી ધજા પતાકા સાથે નાના ભૂલકાઓથી માંડીને આબાલ વૃદ્ધ સૌ એ ડીજેના તાલે નાચી ઉઠ્યા હતા. રનાડાના જ એક રામ ભક્તે થર્મોકોલમાંથી બનાવેલી રામ જન્મભૂમિના મંદિરની પ્રતિકૃતિએ એ આકર્ષણ જમાવ્યું હતું અને આ પ્રતિકૃતિને શોભાયાત્રાના રથમાં રામજીના ફોટા આગળ મૂકવામાં આવ્યું હતું, જે અબહૂબ રામજી મંદિર અયોધ્યા જેવું ભાસતું હતું. આ મંદિર જોઈને જોનારા ભક્તોમાં ખૂબ આનંદ જોવા મળતો હતો. શોભાયાત્રા આખો દિવસ રનાડા ગામના દરેક ગામોમાં ફળિયામાં ફરી હતી, જેથી અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ શોભાયાત્રા આખા ગામમાં ફર્યા પછી જ્યારે શોભાયાત્રા પૂર્ણ થઈ, આ શોભાયાત્રા પૂર્ણ થયા બાદ ગામના તમામ લોકોનો સામૂહિક ભંડારાનું આયોજન એ કરવામાં આવ્યું હતું. શ્રી રામ જન્મભૂમિના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમના નિમિત્તે સમગ્ર દેશમાં ઉજવાઈ રહેલા રામ ભક્તોના કાર્યક્રમોમાં આમોદ તાલુકામાં પણ અનેક ગામોમાં શોભાયાત્રા તેમજ ભંડારાના ભવ્ય આયોજનો કરવામાં આવ્યા હતા. અનેક ઠેકાણે સમૂહ આરતીનું આયોજન પણ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. દરેક ગામોમાં રામમય વાતાવરણ જોવા મળ્યું હતું અને ખૂબ ઉત્સાહથી ગ્રામજનોએ આ દરેક કાર્યક્રમોમાં ભાગ લીધો હોય એવા દ્રશ્યો એ દરેક ગામમાંથી દ્રષ્ટિગોચર થયા હતા. રનાડામાં યોજાયેલી આ શોભાયાત્રા એ છેલ્લા કેટલાય સમય પછી યોજાયેલી આ ભવ્ય શોભાયાત્રા એ ગામના લોકોને જોવા મળી હતી. રનાડાના ભક્તોએ આ ઉત્સાહભેર શોભાયાત્રામાં ભાગ લઈને પોતાની રામ ભક્તિના પ્રદર્શન કર્યા હતા. નિહાળો aalapnews.